હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે મારા ઘરે આવ્યા છે મહેમાન, મારા જે ભાણો છે એમને રમાડવા માટે. અને બધી સામાન બી લાયા છે, રમકડા છે, કપડાં છે, દાગીના છે. તો આખો વ્લોગ જોતા રહેજો, કેવો છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. મિત્રો, તમે જોઈ શકો છો કે બધું આ રમકડા છે, કપડાં છે, દાગીના છે, એ બધું લાયા છે. મહેમાન બધા આવી ગયા છે તેડવા માટે. જો ગાઈસ વાળા આપણા એક ફ્રેન્ડ આવી ગયા છે અહીંયા. આ આમને તમે ઓળખતા હશો. એ લતા, એકવાર ડાયલોગ બોલજે પેલો.
આ મારા મામી છે. હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? આ હું છું. આજે કેવું મમ્મીના ઘરે ફંક્શન છે, જુઓ તમે કેવી મજા આવે છે મમ્મીના ઘરે.
બે ગુંડા શું કરી શું થાય હે? શું થાય? તારનું આમ હે? તારનું આમ?
જોરથી બોલ બીજું, જોરથી બોલજે, જોરથી.
એમ ટાબરિયા બધા આયા જેણા જેણા. એ ગણપતિ, એ ના લેવાય, એ ના લેવાય. આઈ રે
ભોણાના ગયડા બા.
અંચોના બા આઈ રહ્યા.
અરે નાની માં, નાના ના નાની માલિક છે. સૌથી મોટા ગયડા બા.
અને પેલા પાછળ વાળા.
એના નાની માં છે. આ છે એની નાની માં.
જ્યોત્સનાબેન, આજ તો ચા ના બનાવી તમે.
ચા મસ્ત બની જાય.
ચો બની?
બની જઈ, ચા પીવાઈ જાય.
મેં તો જોઈ જ નહીં, પીધી જ નહીં મેં તો.
હા, તે પણ પીધી ના તો પી લ્યો ફરીથી.
તો તાર બનાવવી પડે ને સ્પેશિયલ.
સ્પેશિયલ હવે નથી બનાવી. હા, હવે રસોઈ તૈયાર થઈ જઈ છે.
હા, પછી?
જમવા ચાલો.
પેલા બધા મહેમાનને ચા પીવડાવો.
હા.
અને આ રસોડાનો ડિપાર્ટમેન્ટ છે કે આપણે રસોડું બી રાખેલું છે. અને મમ્મી, આ જોશના બેનને તમે બધા ઓળખતા હશો, પાછળ મંગુબેન છે અને આ મારા કાકી છે. આ આયા, આ લતાબેન આયા, આ જેમને
ના, એ વહુઓનું કોમ.
ના ના ના, સસુરીઓની
એમ નહીં. આ જો મમ્મી જઈને ચાલુ જો.
હા.
હા, આમ કે ના ભમરા લઈ લઈ લેવાના.
અને
ના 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 ના, ખાલી ચોખા એકલા નાખી.
ચોટા ખાલી છોટા નાખી અને ચોખા નાખી નહીં.
અહીં વાળાને બતાવી દીધું એટલે બસ. હવે મંગુબાન
એ ના ઊંઘા, આજ તો જવાનું એટલે તો હે ઊંઘવા ના રે.
દેખાડો ખરા, આપણે તો બતાવી દીધું.
આપણે ઈ ના હોય એ નયન, અમારો વિડીયો ઉતારો બધા.
નહીં, અમારા પછી
આવ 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 લીધો.
હા, એટલે આ તો બધું હમેટવા મંડ્યા.
અલી મંગુબાઈ ના પાડી, કોકનો બતાવવો હોય તો રવા દો, ખાલી આ બધું લઈ જાય. ખાલી આ સ્ટેન્ડ એવું લઈ જવાનું હોય.
હા, જોન્સન બેબી આવ્યું, જોન્સન બેબી.
આ પછી આ વાત કિંજલ, આ વાત, આ વાત. ના ના, ખાલી આ ઘોડો નહીં લઈ જવાનું હોય. ચમ કે એમને પાછું આલવાનું નહીં, ખાલી કરો.
ના ના, તમે લુગડો લાવી તે થેલી ચો મેલી?
કઈ
આ લે લે, નાના છોકરાનો કપડો લાવી દઈ મેં.
છી બકા થેલી.
કાલ તમે રાતે લુગડો નહીં લાયા?
આ જેન્ટ્સ માટે, નુના માટે
હા, એ કપડાની થેલી ચો હવે?
એ તો મેં બાન બહુ ના લીધી એ તો.
તો ફાઇનલી ગાઈસ, આપણે જમવાનું તૈયાર થઈ ગયું છે, બધા જમવા બેસી ગયા છે. અને આ તમે જોઈ લો મેનુમાં. એ આપણો રણુજા વાળો કયો ડાયલોગ હતો?
હાય ગાઈસ, હાય ગાઈસ, તાવ આવ્યો છે યાર.
તું ગોટા લઈને જા.
તો ફાઇનલી ગાઈસ, આપણે નિક્કીબેનના ત્યાં ઘરે પહોંચી ગયા છીએ અને હવે અમારે અહીંયાથી જવાનું છે વડનગર કોલેજમાં. આ તમે જોઈ શકો છો કે એમનું ઘર છે. લે.
જય હો, જય હો.